Soch News, एक नई सोच के साथ।
Mandal તાલુકાનો ટ્રેન્ડ ખાતે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળો યોજાયો હતો. વિરમગામ, Mandal, દેત્રોજ અને નળકાંઠાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિવિધ શાળાઓમાંથી કુલ છવ્વીસ કૃતિઓ યોજવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, બીઆરસી ભવનના અધ્યક્ષ અશ્વિનભાઈ, ચૂંટાયેલા સદસ્યો, ગામના આગેવાનો અને વિવિધ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
GCERT Gandhinagar, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અમદાવાદ શહેર પ્રેરિત અને બીઆરસી Mandal આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ આજ રોજ આદર્શ પ્રાથમિક શાળા ટ્રેન્ટ મુકામે એનું આયોજન કરવામાં આવેલું છે. માનનીય યુવા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલે આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે. તાલુકાના વિવિધ શાળાઓમાંથી છવ્વીસ જેટલી કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો લઈ અને અહીંયા ઉપસ્થિત થયા છે. એમની સાથે એમના માર્ગદર્શક શિક્ષકો પણ હાજર છે, શાળાના બાળકો અને વિશેષ કરીને આદર્શ પ્રાથમિક શાળા ટ્રેન્ડ ખાતે આ આયોજન થયું છે ત્યારે પ્રાથમિક શાળા પરિવાર, શાળાના આચાર્યશ્રી, એસએમસી કમિટી તમામનો હું આભાર વ્યક્ત કરું છું. આભાર.